ઉત્તરાયણ પર્વના સુપ્રસંગે શહેરવાસીઓની સુરક્ષા અને ટ્રાફિક જાગૃતિને ધ્યાનમાં રાખીને સુરત ટ્રાફિક રિજન-1ની ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ દ્વારા વિશેષ પહેલ કરવામાં આવી છે.
બાળકીના જીવનમાં ક્યારેય રડવાનો વારો ન આવે અને તે હંમેશા હસતી રહે. ડિંડોલી પોલીસ તેના સ્વજન બનીને અનાથ આશ્રમ જશે અને પરંપરાગત રીતે તમામ વિધિ વિધાન પૂર્ણ કરશે. ખાખી વર્દીની અંદર છુપાયેલા એક માનવીય હૃદયની આ સંવેદનાએ સુરતવાસીઓની આંખો ભીની કરી દીધી છે. માત્ર નામ આપવા કે છઠ્ઠી ઉજવવા પૂરતું જ નહીં, પરંતુ હસ્તીનું ભવિષ્ય સુરક્ષિત કરી ડિંડોલી પીઆઈ આરજી ચુડાસમાએ એક પ્રશંસનીય નિર્ણય લીધો છે. તેમણે જાહેરાત કરી છે કે બાળકીની છઠ્ઠીના દિવસે પોલીસ ઇન્સ્પેક્ટરના નામે બેંકમાં એક ખાસ એકાઉન્ટ ખોલવામાં આવશે. આ એકાઉન્ટમાં ડિંડોલી પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ અને અધિકારીઓ પોતાની શક્તિ મુજબ ભવિષ્ય નિધિ તરીકે રકમ જમા કરાવશે. પીઆરજી ચુડાસમાએ ભાવુક થઈને જણાવ્યું હતું કે
પન્ના મોમાયા, ડીસીપી ટ્રાફિક, સુરત શહેર. હાલમાં અત્યારે અમારી ટીમ સાથે અમે લોકો અહીંયા ગોડાદરા ચાર રસ્તા ખાતે ઉપસ્થિત છીએ, જેમાં રિજન-1 અને સર્કલ 4ની ટીમ આખી અહીંયા ઉપસ્થિત રહી અને લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે અવેર કરી રહી છે. ટ્રાફિક સેફ્ટી મંથ ચાલી રહ્યો છે, એમાં લોકોને અમે લોકો પ્લેકાર્ડ સાથે અને માઇક સાથે લોકોને અવેર કરી રહ્યા છે અને સાથે સાથે ઉત્તરાયણનો તહેવાર છે અને તહેવાર અનુસંધાને સુરતીઓ અત્યારે ઉત્સાહપૂર્વક પતંગ ચગાવી રહ્યા છે અને એનો જે દોરો હોય છે એ જો ટુ વ્હીલ વાહન ચાલકોને વાગી જાય તો એક્સિડન્ટ થવાની શક્યતા છે, ઈજા થવાની શક્યતા છે. જેને ધ્યાને રાખીને સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અત્યારે ગોડાદરા ચાર રસ્તા ખાતે ટુ વ્હીલ વાહન ચાલકો છે એ લોકોને અમે લોકો સેફ્ટી ગાર્ડ અને સેફ્ટી બેલ્ટનું વિતરણ કરી રહ્યા છીએ. સાથે સાથે લોકો પાસેથી ટ્રાફિકના રૂલ્સ ફોલો કરવા માટે નિયમ લેવડાવી રહ્યા છીએ અને એ લોકોને સ્ટીકર ગાડી પર લગાવી રહ્યા છે, જેથી કરીને લોકો ટ્રાફિક નિયમોનું પાલન કરે અને એમને યાદ રહે કે અમારે ટ્રાફિક નિયમોનું પાલન કરવાનું છે. અહીંયાથી જતા નાના બાળકો, રાહદારીઓને પણ અમે અવેર કરી રહ્યા છીએ અને ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરે, રોંગ સાઈડ વાહન ન ચલાવે જે ખૂબ રિસ્કી છે, લેફ્ટ સાઈડ હંમેશા ખુલ્લી રાખે, સિગ્નલ બંધ થાય ત્યારે સ્ટોપ લાઇનની પાછળ વાહન ઊભું રાખે, વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ ટાળે, એ તમામ નિયમો અમે લોકોને અત્યારે અવેર કરી રહ્યા છીએ.